ઉજ્જૈની નગરીમાં ભરથરી નામના રાજા હતા, એ રાજ કરતા હતા. તેમની પત્ની અનંગસેના હતી. તેમણે કાવતરું કરી અને પોતાના જે ભરથરીના નાના ભાઈ વિક્રમને તેણે તીર્થયાત્રામાં મોકલી આપ્યા અને વિક્રમ તો પોતાના મોટા ભાઈની આજ્ઞાને ધ્યાનમાં લઈ અને તીર્થયાત્રામાં નીકળી ગયા અને હરસિદ્ધિ માતાજીની ખૂબ ભક્તિ કરે છે. હરસિદ્ધિ માતાજીને પ્રસન્ન કરી લે છે. ત્યારે હરસિદ્ધિ માતાજીએ કહ્યું કે હે વિક્રમ, તું પણ જ્યારે પણ મને યાદ કરીશ ત્યારે હું તારી સમક્ષ પ્રસન્ન થઈ અને તું જે માગીશ એ હું તને આપી દઈશ. ત્યારબાદ વિક્રમ રાજાને ત્યાં તથાસ્તુ કહી અને હરસિદ્ધિ માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. બીજી બાજુ ભરથરી છે, તેમને ત્યાં એક બ્રાહ્મણ આવી અને કહે છે કે હે રાજન, આ અમર ફળ છે. આ અમર ફળ જે પણ ખાશે એ અમર થશે. તેથી એ બ્રાહ્મણે રાજાને ફળ આપ્યું. ત્યારે રાજાએ એ ફળ પોતાની પ્રિય રાણી હતી અનંગસેન, તો તેને આપે છે. હવે પ્રિય રાણી હતી એ અશ્વસેન અશ્વપાલને પ્રેમ કરતી હતી, એટલે એ રાણી છે એ અશ્વપાલને એ ફળ આપી દે છે. હવે અશ્વપાલ હતો એ એક ગુણિકાને પ્રેમ કરતો હતો, તો એ ફળ એ તેને આપી દે છે. ત્યારે ગણિકા મનમાં વિચારે છે કે જો આ ફળ હું રાખું તો હું અમર થઈ જાય, મારે તો હવે પાપ ભોગવવાના છે. તેથી આ ફળ જો રાજા જમે, રાજા ખાય તો રાજા અમર થશે અને પ્રજાનું કલ્યાણ કરશે. એમ વિચારીને તે ફળ તે રાજાને આપે છે. જ્યારે રાજા સમક્ષ એ ફળ આવે છે ત્યારે રાજા એ જોઈ અને આશ્ચર્યચકિત થઈ જાય, વિચારે છે કે આ ફળ તો મેં મારી રાણીને આપ્યું હતું. ત્યારે એ પેલા ગણિકાને પૂછે છે, ત્યારે ગણિકા કે મને આ ફળ તો અશ્વપાલે આપ્યું. ત્યારે અશ્વપાલને પૂછ્યું તો અશ્વપાલે સાચું કીધું કે મને રાણીએ આપ્યું. જ્યારે રાણીને પૂછવામાં આવ્યું ત્યારે રાણી કહે છે, ના, મારી પાસે મેં ફળ ખાઈ લીધું. ત્યારે ભરથરી છે તલવાર લઈ અને જ્યાં માથું કાપવા જાય ત્યાં સત્ય હકીકત કહી દે છે કે આ ફળ મેં અશ્વપાલને આપ્યું હતું. પછી તો ભરથરી છે એ બધું ત્યાગ કરી સંન્યાસ લે છે અને જંગલમાં વયા જાય છે. ત્યારબાદ નગરના પ્રધાનજનો વિક્રમને ગોતી આવે છે અને પછી વિક્રમ રાજાને ઉજ્જૈનના રાજા બનાવે છે. જ્યારે વિક્રમ રાજા હતા એ નગરમાં ઘૂમતા હતા, ફરતા હતા, ત્યાં એક કુંભારનું ઘર આવ્યું. ત્યાં એક કુંભારના દીકરાને વેતાળ છે ખાઈ ગયો હતો. ત્યારે હરસિદ્ધિ માતાજીનું સ્મરણ કરી અને પ્રાર્થના કરી કે મને વેતાળને હરાવવાની શક્તિ આપો. અને ત્યારબાદ વિક્રમ રાજા છે વેતાળને હરાવી દે છે. તો આવી રીતે સરસ્વતી નામની પુત્રી છે એ પોતાની વાર્તા પૂરી કરી અને આકાશમાં સર કરતી ઉડી જાય છે. આવા જ અન્ય વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.